દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપ મારી આ Sagarnath satsang dhara નામની ચેનલમાં દરેક શ્રોતાજનોનું સ્વાગત છે અને હું આપને હરિગુરુ સંત મહાપુરુષોની જે વાત છે એ વારે વારે તાજી કરાવવાની કોશિશ કરી રહ્યો છું અને આપ મારી વાતને સમજી અને આપ કોઈને કોઈ મહાપુરુષના ચરણે જઈ એ સત્યનું ઉજાગર કરાવતા હશો એ મને એવો વિશ્વાસ છે. તો દોસ્તો, આજે આપણે એક વાત એવી કરવાની છે કે લોકો મનુવાદીઓની જે વિચારધારા છે એમાંથી બહાર આવવાની કોશિશ કરે અને પોતાનો માર્ગ અસલી જે હોય એને ખોજવા માટે અને એ માર્ગે ચાલવા માટે જેની વિધિવત કાર્યવાહી કોણ કરાવી શકે અને આપણને આપણા ખુદના માર્ગે લઈ જવા માટે એ રાહ કોણ બતાવી શકે, એવી વાત આપણે કાયમ કરીએ છીએ કે સદગુરુ મહારાજ સિવાય નિજ ધર્મની વાત પોતાની ભાવિ પેઢીને પણ એ વાતના આધારિત સાચો રસ્તો મળી રહે એ વાત આપણે કાયમ કરીએ છીએ. અને મનુવાદીઓએ રચેલી આ એની માયાજાળ કે દેવ દેવી દેવતા, પરંતુ ખરેખર એ વસ્તુ છે નહીં. જે આપણે નક્કી કરીએ છીએ, આપણને જે દેખાય છે,
नाम उसका है।
આપણે જેને માની રહ્યા છીએ એ ખરેખર નથી.
मैं गांव में हूँ ना, गांव में आया हूँ।
કારણ કે મહાપુરુષોએ પણ એવું કીધું છે કે બ્રહ્મ મિથ્યા છે
ना, अभी कल तो आया मैं गांव में। हाँ, पूर्णिमा था ना परसों,
અને જગત પણ મિથ્યા છે.
गांव में आया। मेरा भाई मन्नत रहता है ना पूर्णिमा का।
જેમ અષ્ટવંકા મહારાજે જનકને કહ્યું હતું
तो अभी कल तो मैं इधर से बैठ जाएगा, कल तो
કે હે જનક, તને જે સ્વપ્ન લાગ્યું
नहीं, आके मैं बात करता हूँ आपसे।
અને તારા સપનામાં તે જે જોયું
पनीर का 22 रुपये लीटर है।
એ ખોટું છે,
नहीं, कोई नहीं है, हम लोग तीन तो है, लड़का है और एक जन हम है।
અને અત્યારે તું જો મિથિલા નગરીનો, મિથિલાનો એક રાજા છો એવું તું જો માનશો એ પણ ખોટું છે.
ठीक है, ओके ओके।
કારણ કે એમાં પ્રશ્ન એનો જનકનો એ હતો કે મહારાજ,
मैं आपसे आके बात करता हूँ। मैं चाहे
મારા બે પ્રશ્ન છે અને મારા બંને પ્રશ્નનો પ્રિયોત્તર સભા સમક્ષ નીચે ઊભા રહીને જો કોઈ આપે અને એ જવાબ મને ગળે ઉતરી જાય, મને નક્કી થઈ જાય, એટલે એને હું રાજપાટ આપી દઉં. અગર જવાબ ન આપી શકે તો એને જેલમાં પૂરી દેવાનો.
બે વાળા ભગવાન કરે બધું જ કરવું.
અને જો કોઈ આ રત્નજડિત સિંહાસન છે
હું ભીના રાખું પણ ફાવતા
એ સિંહાસન પર બેસીને
એટલે કપડાં જ નાખવાનું.
મને જવાબ આપે ને જવાબ નક્કી થાય
એના જેવું વાળ હોય ને મજા આવે.
તો એ બોલે એ પાળી દેવાનું, રાજપાટ તો સમર્પિત.
આમાં નતો.
અને જવાબ ન અપાય તો એનું મસ્તક કાપી લેવાનું. અને એમ કહેવાય છે કે અષ્ટવંકા મહારાજ એ રત્નજડિત સિંહાસન ઉપર જઈને બિરાજમાન થાય છે. વાત તો આપણે અધવસ્તી લીધી છે, કારણ કે આપણે જરૂરિયાત શબ્દો છે. અને સભા તરત સ્તબ્ધ થઈ ગઈ કે આમ મહારાજ જેના શરીરના અંગ આઠે વાંકા છે અને આવી હિંમત.
કે જે માથું ઉતારી લેવાની શરત છે, એ શરતને સ્વીકારી અને આસન ઉપર બિરાજમાન થઈ ગયા. પણ ભાઈ થાય જ ને, કારણ કે મહાપુરુષોએ કીધું છે આઠ પહોર અધર રહે જેના આસન કભી ન ઉતરે આહી. આઠ પહોર પોતાનું આસન અધર હોય, ક્યારેય નીચે ન આવે એવા આસનનો માલિક, એવા આસનની ખબરવાળો વ્યક્તિ નીચે ન બેસે. અધર તખત પર આસન હમારા એહી પુરુષ, ડર ન હોય કોઈ દિવસ. કારણ કે જે જે મહાપુરુષોને નિજ જ્ઞાનની પ્રાપ્તિ થઈ છે એ નિર્મળ અને નિરાભિમાની અને નિર્ભય હોય છે. નિર્મળ, નિરાભિમાની અને નિર્ભય હોય. ત્યારે અષ્ટવંકા મહારાજ એ તખત ઉપર બેઠા પછી, એ રત્નજડિત સિંહાસન પર બેઠા પછી મહારાજ જનકના પ્રધાન આવી અને અષ્ટવંકા મહારાજના ચરણમાં બેસી જાય. કારણ કે જ્યાં બીજું આસન હતું નહીં, એટલે સ્વાભાવિક છે અન્ય વ્યક્તિને જો મહારાજ પાસે આવવું હોય તો બેસવું પડે નીચે. અને અષ્ટવંકા મહારાજ પ્રધાનને કહે કે ભાઈ તું કેમ આવ્યો છો? ત્યારે જનક મહારાજના પ્રધાનશ્રી કહે કે મહારાજ, અમારા મહારાજના પ્રશ્નનો પ્રત્યુત્તર લેવા આવ્યો છું. તો કે ભાઈ હું તને જવાબ આપું એ જવાબ સત્ય છે યા અસત્ય છે એની તને ખબર પડશે? તો કે એ તો મહારાજને ખબર હોય ને. તો જા તારા મહારાજને મોકલ. પ્રધાન મહારાજ પાસે જાય અને જનક રાજાને કહે કે મહારાજ, બાવા ઘણાએ આપણે જેલમાં પૂરી દીધા, પણ આ તો અલગ પ્રકારની વ્યક્તિ છે. અને તો એવું કીધું કે ભાઈ તારા મહારાજને મોકલ.
અને જનક ને વિચાર્યું સાચી વાત છે, આ વાતનો અનુભવ સત્યના અસત્યની પરામર્શ મારે કરવાની છે અને ખરેખર મારે જવું જ જોઈએ. આવું વિચારી જનક રાજા અષ્ટવંકા મહારાજની પાસે નીચે બેસી જાય અને કહે કે મહારાજ, આપ જે કહો છો તે મને વ્યાજબી લાગ્યું છે, કારણ કે જવાબનો નિચોડ મારે કરવાનો છે, એટલે ખરેખર મારે જ આપની પાસે આવીને બેસવું જોઈએ અને આપની વાતનો મેં સ્વીકાર કર્યો છે અને આપના ચરણે હું બેઠો છું. અને ત્યારે અષ્ટવંકા મહારાજ કહે, હે જનક, આ હું જે બેઠો ને એ શું છે? ત્યારે અષ્ટવંકા મહારાજને જનક જવાબ આપે છે કે મહારાજ, એ મિથિલા નરેશની ગાદી છે, રત્નજડિત સિંહાસન છે, આપ એના પર બિરાજમાન છો. ત્યારે અષ્ટવંકા મહારાજ કહે કે આ ગાદી, આ સિંહાસન, આની પર બેઠો હોય એ વ્યક્તિ કોણ હોય? જનક રાજા કહે, મહારાજ, એ મિથિલાનો નરેશ હોઈ શકે. તો જનક અત્યારે, હા પ્રભુ, અત્યારે આપ મિથિલાના નરેશ છો, કારણ કે અત્યારે આપ એ ગાદીમાંથી બિરાજમાન છો. બરાબર જનક, તું ક્યાં બેઠો છું? મહારાજ, હું આપના ચરણમાં બેઠો છું. શા માટે બેઠો છો? તો કે મારા પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે. એટલે માગવાની વાત આવી કે બીજી કંઈ? તો કે હા, માગવાની આવે. તો હે જનક, તને સપનું આવ્યું હતું એમ અત્યારે તું માગણ છો? કે હા, હવે મિથિલાનો રાજા નથી. પણ હે જનક, એવી આ વાત નથી. તો કે હે જનક, તું જ્યારે મિથિલા નગરીની અંદર તારા શયનખંડમાં ઘસઘસાટ ઊંઘી રહ્યો હતો અને ત્યારે તારી બંને આંખો બંધ હતી અને તને એ સપનું લાગ્યું કે તું ભિખારી બની હાથમાં રામપાત્ર લઈ અને સમાજની આ ઘરે ઘરે જઈને ભીખ માગતો હતો, બરાબર ને? હા મહારાજ.
પણ જનક, એ સપનું ક્યારે ગાયબ થાય? કે જ્યારે ઊંઘમાંથી માણસ જાગી જાય, આંખ બંધ હતી જે ખુલી જાય એટલે સપનું ગાયબ થઈ જાય. એમ હે જનક રાજા, એ સપનું તારું બંધ આંખનું હતું, આંખ ખુલી એટલે સપનું ગાયબ થઈ ગયું. અને અત્યારે મિથિલાનો રાજા છો એવું તું જે માનશો ને, એ તારી ખુલ્લી આંખનું સપનું છે. જેથી આ આંખ કાયમને માટે વિચાઈ જશે, તેથી આ મિથિલા નગરીનો રાજા તું નહીં હો. એટલે આ દેખાતું દૃશ્યમાન જગત એક કોઈ સમયે મહાપ્રલય આવે એટલે નથી, બ્રહ્મ નથી અને જગત પણ નથી. અને તેથી જનક એમ કહે કે મહારાજ, જો જગત મિથ્યા હોય અને બ્રહ્મ પણ મિથ્યા હોય તો હકીકત શું? અને તેથી જનક અષ્ટમકા મહારાજના ચરણમાં બેસીને કહે કે સદગુરુ પરમાત્મા, આપ મને આ રાહ બતાવો કે જગત મિથ્યા છે અને બ્રહ્મ પણ મિથ્યા છે, તો પછી વાસ્તવિકતા શું છે? અને જનક જ્યારે સદગુરુ સંત મહાપુરુષ અષ્ટવંકા મહારાજને સદગુરુ માની લે અને એક પગ પેગડે હોય ને બીજો ઉપાડે ન ઉપાડે અને એને તત્વદર્શનું જ્ઞાન થાય, તત્વદર્શનું જ્ઞાન થાય, પોતાનું જ્ઞાન થાય, પોતે કોણ છે અને કેમ છે. હવે એક પગ પેગડે, એક પગ બીજો પેગડામાં નાખી અને ઉપાડે ન ઉપાડે એટલી વારમાં તત્વદર્શનું જ્ઞાન થાય. એટલે આ ઘાટની અંદર ઓહમ રૂપી પેગડું અંદર છે અને સોહમ દાખલ થાય ન થાય એટલી જ વારમાં તત્વદર્શ જ્ઞાન પ્રગટાવી શકે. જેમ જનકને અષ્ટવંકા મહારાજે પ્રગટાવ્યું હતું એમ મને તમને આ તત્વદર્શનનું જ્ઞાન એટલી જ વારમાં પ્રગટાવી શકે એવા મહાપુરુષના સાનિધ્યમાં આપણે જવું જોઈએ. અને આવડું આ જેથી જ્ઞાન થાય ને તેથી આ જગત ન હોય, એ બ્રહ્મ પણ ન હોય. બ્રહ્મ એટલા માટે ન હોય કારણ કે બ્રહ્મના રૂપ ચાર છે. જીવ એક બ્રહ્મ છે, ઈશ્વર એક બ્રહ્મ છે, શબ્દ એક બ્રહ્મ છે, અને આ ત્રણેય બ્રહ્મને જાણે એને કુટસ્થ બ્રહ્મ કહેવાય. પણ મહાપુરુષોએ તો આગળ કરી છે વાત, તત્પદ તૌપદ, તત્પદ તૌપદ અસીપદ છોડકર વૈત્રિક પદ પર આત્મા હૈ નિર્વાણ નિરાલંબ. તત્પદ તૌપદ અસીપદ, જીવ ઈશ્વરને શબ્દ, વૈત્રિક પદ એટલે પરિબ્રહ્મ. આ બધાને છોડો, આ ત્રણેયને જાણવા વાળાને પણ છોડો, અને પછી આ તમે છો એ વાતને વરો. એ વાતને વરવા માટે આવા નિષ્ઠાવાન મહાપુરુષની પાસે આપણે જવું એ જરૂરી થઈ પડે છે. અને જેથી આવડું આ સમજાય જાય ને તે આ મેલડી નો રહે, મેલડીની વાસ્તવિકતા ન રહે. માટે મેલડી શબ્દની મેં ઘણી વખત વાત કરી છે. મેલડી ત્રણ અક્ષરનું, મેં, લ અને ડી. મેં શબ્દ હિન્દી છે, એનું ગુજરાતી ભાષાંતર કરવામાં આવે તો હું એવું બને. હવે લડી શબ્દ એ પુરુષનું વાક્ય નથી, એ સ્ત્રીનું વાક્ય છે. કોઈ નારી બોલે છે, એટલે કે હું લડી, તો કે કોની સાથે લડી છે? ત્યારે એ આ ભુવાઓ જે રહ્યા ને મેલડીના, એ ધૂણતા હશે ને ત્યારે એનો ઈશારો આવો હોય કે ઓળખી લે મને, આમ કરે, ઓળખી લે. અરે અમે ક્યાં ઓળખીએ ભાઈ, તું કેને કેમ છો એમ. તો એ ઈશારામાં કહે કે આ ધરતી અને આસમાન આ બેની વચ્ચે જે તત્વ રમી રહ્યું છે એની સાથે હું લડી રહી છું, હું લડી રહી છું. એટલે જ્યાં શબ્દ અઘાટે પડ્યો છે આની સાથે જો લડે કોઈ તો સુરતા લડે અને સુરતા એને સમજે. આ વળી આ વાત છે મેલડી. એટલે હમણાં હું ગઈકાલે મારા એક મિત્ર સાથે અમદાવાદ છોલા હાઈકોર્ટ ગયા હતા અમે, અને એમાં એ લોકો જે ખૂંખાર મેલડી બારેજા ધામની માન્યતા ધરાવતા હશે. એટલે જ્યારે કોર્ટથી પાછા ફર્યા એટલે કે અમારે ત્યાં જવું છે, એટલે કીધું કંઈ વાંધો નહીં. પણ અત્યારે હાલ મેં જે જોયું અહીંયા તો જે માહોલ બતાવવામાં આવે છે એવું નથી કંઈ, પણ ખૂંખાર શબ્દ જે રહ્યો ને એ તો ગલત વાત કહેવાય. કારણ કે ખૂંખાર શબ્દ એને લાગે કે જે વ્યક્તિ ખૂંખાર હોય, ખૂંખાર એવો હોય કે જે ગુંડો હોય, જે બારવટીયો હોય, જે ખૂની હોય, જેના માઇન્ડમાં ખૂનસ ભર્યું હોય, એવાને ખૂંખાર કહેવાય. તો મેલડી શબ્દ એ ખૂંખાર શબ્દ હોઈ ન શકે. ખૂંખાર લગાવવામાં એવો શબ્દ એ ગલત છે. અને આ ભાવિ જનતા બધી ગુજરાતની આવા જગ્યા ઉપર જઈ અને અટવાયા કરે છે. એમને ખબર નથી કે તમારો વિશ્વાસ જ્યારે હોય ને તો જ કાર્ય થાય, નહીંતર થાય નહીં. તો તમારો વિશ્વાસ એટલે તમે સર્વપરી છો, એટલે તમે નક્કી કરી દો એટલે બને. માટે આ બધું છોડી દઈ સાચા સંતના ચરણમાં દાખલ થઈ જાઓ, જીવન ધન્ય બની જશે. તો દોસ્તો, હું મારી વાતને અહીંયા વિરમું છું અને હવે આવનારા સમયમાં બીજી વાત કરીશું. અચ્છા દોસ્તો, જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.
મેં કીધું કે તું મને કારણ.